મારું નામ મુનાભાઈ આહિર હરિપરપાર સરપંચ અને રૂડાના જે અડતાલીસ ગામના અમારે એકતા મંડળ બનાવ્યું છે એના કાર્યવાહક તરીકે મારી નિમણૂક બધા સરપંચોએ સહમતિથી કરેલ છે આજે અમે કલેક્ટર સાહેબમાં આવેદનપત્ર આપવામાં આવ્યા છે આવેદનપત્રનો મુદ્દો મુખ્ય એક જ મુદ્દો છે કે જેટલા સરપંચો છે બધા અડતાલીસ ગામના એ રૂડામાં સમાવિષ્ટ ગામડાઓ છે અને વર્ષોથી આ એમાં પ્લોટની ફાળવણી નથી થઈ સો ચોરસવાર પ્લોટની માગણી વર્ષોથી આધૂરી પડી છે અને અમે છેલ્લા આઠેક મહિનાથી સરપંચ આપણે રજૂઆત કરી રહ્યા છીએ રૂડામાં ગયા કલેક્ટર સાહેબમાં ગયા ડીડીઓ સાહેબમાં ગયા ત્યાં એવી વાત જાણવા મળી કે આ નીતિ વિષય એક મુદ્દો છે એટલે અમારા હાથની કે પાવરની વાત નથી ત્યારે ગામડાના લોકોની જનતા જે છે એ દરેક દિવસે સરપંચ પાસે આવી તાલુકા પંચાયતના સભ્ય સ્થાનિકો એની પાસે આવી અને પોતાના પ્લોટ માટે રહેણાકેતુ માટે માગણી કરે છે આજ ઘણા પરિવાર એવા છે કે સો ચોરસવારમાં ચાર ચાર ભાઈઓ એના દીકરાઓ જે હોય વવારું છોકરા સાથે રહેવા મજબૂર બન્યા છે પ્લોટ નથી ફાળવા વર્ષોથી આ એટલે જમીન જે ગામચડની જગ્યા હોય એની આજુબાજુમાં જે ખુલ્લી જગ્યા હોય ત્યાં માણસો મજબૂરીથી પોતાના પરિવાર માટે કાચા પકાનો મકાનો મકાનો બનાવી રહેવા માટે મજબૂર બન્યા છે સરકાર ઘણીવાર ભાઈ એને પેશકદમી કહેતી હોય છે પણ આ તો મજબૂરી છે લોકોની અમારી માગણી અને લાગણી સરકાર શ્રી પાસે એટલી જ છે બે હાથ જોડીને કે યોગ્ય આ જે અમારો પ્રશ્ન છે એનો તાત્કાલિક ઉકેલ લેવો આપના પ્રેસના માધ્યમથી હું વિનંતી કરું કે આ અમારો પ્રશ્ન ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબ સુધી પહોંચે અને અમે એક

નાકરાવાડી માલ્યાસણ રાજગઢ બેડી આવા વગેરે ગામડાઓ જે રૂડામાં સમાવેશ છે અમારો અમે જે કારોબારીમાં જે ઠરાવ કર્યો છે એ રીતનો કર્યો છે દરેક સરપંચો ભાઈ સહમતી કર્યો છે ને દિલ દિલથી આપડો મને સરપંચ એ કે સરકારના ઘણા કાર્યક્રમો આવતા હોય છે વાર્ષિક ઘણા કાર્યક્રમો સરકાર માંગ છે પરિવાર દીઠ માંગ મફત માં ગવર્મેન્ટ પેલા પ્લોટ ફાળવતી પ્લોટ ફાળવે કારણ કે ગાવે ગામડાની ગરીબ જનતા નાના ખેડૂતો ખેતમજૂરો મજૂરો આ લોકો કોઈ પૈસાથી પ્લોટ લઈ શકે એવી કેપેસિટીમાં નથી અને જો આ માંગણી નહીં સંતોષાય તો હવે આવનારા દિવસોમાં નવી પેઢીને રહેવા જાવું ક્યાં મૂળ મુદ્દો આ છે બીજો મુદ્દો તમને કહી દઈ કે અમે જે માંગણી હેઠળ મૂકી છે એની સામે જે અમે સરકારને અમારી વાત મૂકી છે એ છે કે આવનારા દિવસોમાં સરકાર શ્રી જો આમાં યોગ્ય સરપંચ શ્રી ઉકેલ નહીં લઈ આવે તો દરેક સરપંચ તો એમણે તમને હા પાડી જે સર્વસંમતિથી એમ સરકારના એક આરોગ્ય અને